ડીસા નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા વિવાદનો આજે અંત આવ્યો છે. પાલિકાના પ્રમુખ તરીકે સંગીતા દવેના રાજીનામા બાદ નવા પ્રમુખ તરીકે પાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરે પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. ભાજપના ધારાસભ્ય પ્રવીણ માળી અને પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાના ગજગરા વચ્ચે નગરપાલિકા પ્રમુખ વિવાદમાં હતા, ત્યારે અગાઉ પણ સંગીતાબેન દવે સામે અવિશ્વાસની દરખાસ્ત સભ્યોએ કરી હતી અને પ્રમુખ પદથી હટાવવા માટેના પ્રયત્નો પણ થઈ રહ્યા હતા. ત્યારે ડીસા નગરપાલિકામાં છેલ્લા એક વર્ષથી સાધારણ સભા યોજાઈ નહોતી, જેને કારણે વિકાસના કામો અટવાયા છે. ત્યારે ડીસા નગરપાલિકામાં પ્રવીણ માળી જૂથના શૈલેષ રાયગોરને પ્રમુખ પદે નિમી દેવાયા બાદ તેમણે સૌને સાથે લઈને વિકાસ કરવાની તૈયારી દાખવી હતી. હવે વિકાસ અને દિશા ખરેખર કઈ દિશામાં જશે તે જોવું રહ્યું.
બ્રહ્મ સમાજ અને અઢારે આલમ ક્ષત્રિય કોમના લોકો આજે મને આશીર્વાદ આપવા આવેલા છે, એ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, જેમણે ભારત દેશને કંઈક કરી કરવું છે એવું હર હંમેશા એમનું જે સપનું છે, એવા નરેન્દ્રભાઈના જે સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ સબકા પ્રયાસને હું ડીસા શહેરમાં પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ડીસાના પ્રજાને પૂરેપૂરો ન્યાય મળશે અને જે કામો અટકી રહ્યા છે એ તાત્કાલિક અમે શરૂઆત કરીશું.